હાલો બાવલિયા ને ધામ બગદાણા ધામ જઈએ.
પોતે રત્ન કલાકાર છે અને હા હા
હું જાજુ ભણેલો પણ નથી, હું ખાલી બે ચોપડી ભણેલો છું. અંદરથી હોય તો જ આ બધું બને, એમને બનતું નથી.
કઈ નહીં, તમે જે કામ કરી રહ્યા છો ખૂબ જ સુંદર સારું કામ છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સફળતાની કોઈ પણ જાતની ઉંમર હોતી નથી, સફળતા માટે માત્ર સાહસની જરૂર હોય છે. આજે આપણી સાથે છે ગોબરભાઈ જીકાદરા, કે જ્યાં સફળતા વિશે આપણે થોડીક વાતો કરી. ખૂબ ખૂબ ધન્યવાદ ગોબરભાઈ અમને સમય આપવા માટે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, પહેલા આપણે ગોબરભાઈનો પરિચય મેળવશું.
તમે
ગોબરભાઈ, તમારું ગામ?
મારું ગામ અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તાલુકો અને વણોટ ગામ, અને મારું નામ ગોબરભાઈ માયાભાઈ જીકાદરા.
મોનોટ ગામના. ગોબરભાઈ, તમે પોતે કામ શું કરો છો?
હું ડાયમંડમાં જ કામ કરું છું હીરાનું, અને રોજે જ કામે તો રોજે જ જવાનું.
હા, રત્ન કલાકાર તરીકે ગોબરભાઈ કામ કરે છે. એ સિવાય ગોબરભાઈ ધાર્મિક લગતા ભજન બનાવે છે. ભજનના જે વિડીયો છે એમની ચેનલ વિશે પણ આપણે સાંભળીએ. ગોબરભાઈ, તમારી ચેનલનું નામ શું છે?
મારી ચેનલનું નામ છે જી એમ જે ભક્તિ સંગીત, કારણ કે આપણે ભક્તિ સોંગ જ બનાવીએ છીએ, માતાજીના સોંગ, ભજની ભજનના સોંગ બનાવી, બીજા કોઈ સોંગ હું બનાવતો.
તો ગોબરભાઈ ભક્તિને લઈને જે સોંગ બનાવે છે, ભજન બનાવે છે, ખૂબ જ ધાર્મિક અને ખૂબ જ લોકપ્રિય એમ કહેવાય કે ભજન છે. તમે ચોક્કસથી જી એમ જે ચેનલની ચોક્કસથી મુલાકાત લેજો. ડિસ્ક્રિપ્શનની અંદર તમને એના ચેનલના વિડીયોની એક લિંક પણ આપી દઈ. સુંદર મજાના ભજન બનાવે છે. એમાં જ આપણે એકાદા ભજનની એક કડી પણ સાંભળીએ. ગોબરભાઈ પોતે જાતે જ બનાવે છે અને પોતાના જ તે ભજનો હોય છે.
અમુક ભજન મારા પોતાના છે, પછી એક મારા મિત્ર છે કવિ કવિ કુંદન કરીને, એ મને ભજન લખી આપે છે અને એ બહુ સરસ ભજન લખે છે, અને એના ભજનો પણ મેં મૂક્યા છે એમાં, અને મારા પણ ભજન મૂક્યા છે.
હા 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 એવું
મારા ભજનમાં એક લગનમાં લાગી સોંગ છે, એ ભજન એ મેં મારું બનાવેલું છે, લખેલું.
હા હા
એક પ્રેમમાં દીવાના, એ ભજન પણ મેં મારી જાતે લખ્યું છે.
હા હા
અને એક બજરંગદાસ બાપાનું પણ ભજન મેં પહેલું પહેલું લખ્યું, બજરંગદાસ બાપાનું લખ્યું.
જે આ બજરંગદાસ બાપાના ભજનની વાત છે, આ ભજન આપણે જોયું, ખૂબ જ સુંદર મજાનું ભજન છે. તો ગોબરભાઈ, એકાદી કડી જો તમે અમને સંભળાવો અત્યારે અમારા દર્શક મિત્રોને તો.
એમાં પહેલું ભજન જે મેં લખ્યું ને એ ભજન પહેલું વહેલું બાપા સીતારામને મને એવી પ્રેરણા થઈ કે પહેલા બાપા સીતારામનું ભજન લખું.
હા હા
પછી કવિ પાસે એક મેં લખાવ્યું છે, હાલો હાલો બાવલિયા ને ધામ બગદાણા ધામ જઈએ, જેના દર્શનથી રીઝા રામ બગદાણા ધામ જઈએ.
ખૂબ સુંદર મજાનો સ્વર છે. પોતે રત્ન કલાકાર છે અને રત્ન કલાકાર તરીકે કામ કરે છે, પણ પાર્ટ ટાઈમમાં એમ કહેવાય કે જ્યારે રજાઓના દિવસો હોય કે પછીના દિવસોમાં પાર્ટ ટાઈમમાં ભજન બનાવે છે, ભજનના વિડીયો બનાવે છે. તો ચોક્કસથી આ ભજન તમે સાંભળજો. સુંદર મજાના ભજન બનાવે છે. અને જીવનમાં સફળતાની કોઈ પણ જાતની ઉંમર હોતી નથી, એની માટે સાહસ કરવાની જરૂર હોય છે. પછી સાહસ કર્યા પછી આપણને સફળતા મળે છે કે અસફળતા મળે છે એ તો પછીની વાત રહી. એની માટે તમારે એક ડગલું આગળ આવી અને સાહસ કરવાની જરૂર હોય છે.
અને અમુક વસ્તુ એવી છે જે અંદરથી તમને જે વસ્તુમાં રસ હોય અને તમે એ કાર્ય કરો એમાં ચોક્કસથી તમને સફળતા મળે છે. શું કેવું છે ગોબરભાઈ વિશે તમારે?
એ તો ભાવનાની વાત છે અને તમને રસ ઉપરની વાત છે. નકર હું જાજુ ભણેલો પણ નથી, હું ખાલી બે ચોપડી ભણેલો છું.
હા હા,
છતાં એની મહેરબાની ભગવાનની તે આપણે હું આ સોંગ ભજન લખી શક્યો, ગાઈ શક્યો અને થોડીક સાધના તો અંદરથી હોય તો જ આ બધું બને, એમને બનતું નથી. લગન હોવી જોઈએ થોડીક, અને થોડીક સાધના પણ હોવી જોઈએ અને થોડીક ભગવાનની પ્રેરણા આજે મળે તો જ આ કાર્ય થાય.
અંતરનો ભાવ હોય તો જ તે ભજન એમ કહેવાય કે આપણે ગાઈ શકીએ, તો જ એનો રાગ અથવા એનો ઢાળ મળે છે.
હા, ગાઈ શકીએ. હા, અને થોડોક રસ પણ હોવો જોઈએ.
હા હા, આપણે ગોબરભાઈ સાથે જે વાત કરી તો તેની ચેનલને તમે જરૂરથી એકવાર જોજો. ખૂબ સુંદર મજાના ભજન બનાવે છે અને ભવિષ્યમાં ગોબરભાઈ ખૂબ આગળ વધે એવી આપણે બગદાણાવાળાને પ્રાર્થના કરીએ.
હા,
કાંઈ નહીં, તમે જે કામ કરી રહ્યા છો ખૂબ જ સુંદર સારું કામ છે. હાલના સમયમાં સોશિયલ મીડિયાનો જે જમાનો છે એની અંદર જે તમારા શોખ ભક્તિની ભક્તિ સાથે સાથે સાઈડમાં વસ્તુ તમે કરો છો ખૂબ જ સારી વાત છે. આને તમે અટકવા નહીં દેતા, જેમ બને એમાં શરૂ રાખવાની જરૂર છે.
પછી પ્રેમના દીવાના જે મેં શબ્દ પ્રેમમાં દીવાના લખેલું છે તો ઘણા પ્રેમ અલગ વિચારે, પણ પ્રેમ દેશમાં દેશભક્તિ માટે પણ પ્રેમ હોય છે. મેં દેશભક્તિની એક પડી કડી એમાં લખેલી છે.
હા હા
મને ભગવાનને ચાહવા વાળા એ એક દીવાની છે, દીવાનગી છે.
હા હા,
એટલે પ્રેમમાં દીવાના ખાલી બે માણાનો પ્રેમ કે છોકરા છોકરીનો પ્રેમ હોતો નથી.
હોતો નથી,
પ્રેમની ભાષા અને પ્રેમને જોવાની દ્રષ્ટિ પણ અલગ હોય છે.
અલગ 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 ઘણી દ્રષ્ટિ હોય છે. આપણે ભૂતકાળમાં જોયું છે કે મીરા અને ભગવાન શ્યામનો પ્રેમ, એ ટાઈપનો જે પ્રેમ છે એ અલગ ભક્તિભાવનો પ્રેમ હતો.
હા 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 હા, એ એમાં મેં લખ્યું છે કે દીવાના દીવાના તે પ્રેમમાં દીવાના, રાધાને શ્યામ મીરા પ્રેમમાં દીવાના, હે રાધાને શ્યામ મીરા પ્રેમમાં દીવાના.
જે ભજનની જે કડીઓ છે, અંતરની ભાવની કડીઓ છે, તો સુંદર મજાના તમામ ભજન તમે સાંભળજો, ખૂબ જ મજા આવશે. ગોબરભાઈ ખૂબ ખૂબ આભાર કે અમને સમય આપ્યો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. તમે પણ મહેરબાની.